Audio Jungle.
અહીંયા ડેપોમાં એક બેનના પૈસા કાઢી લીધેલા એક ભાઈએ, એટલે થોડો હોવા થયો એટલે મેં સ્ટેન્ડ ઇન્ચાર્જ ઓફિસમાં બેઠો. ત્યાંથી પહેલા અમે એટીઆઈ ભાઈ અમે બે જણ ત્યાં દોડતા દોડતા ગયા તો એક ભાઈને ત્યાં પકડી રાખેલો અને એને તે એની અહીં લાવીને ડેપોમાં ડેપોમાં ઓફિસમાં લાવીને એની તપાસ કરતા એની પાસેથી રોકડા પૈસા અને બે મોબાઈલ નીકળેલા એની પાસેથી. અને અમે અહીંયા ડેપો મેનેજરે લિખિત બી આપેલું છે કે અમારે અહીંયા બે માણસો તમે આપો અહીંયા ડેપો ખાતે, અહીંયા અવારનવાર ચોરીઓ થતી રહે છે પોલીસ પોલીસમાં પોલીસ પ્રોટેક્શન માટે.
પોલીસ પ્રોટેક્શન માટે
તો અહીંયા દરરોજના દરરોજના દરરોજ બે ત્રણ કિસ્સા તો બને જ છે. પાકીટ, કોઈનું પાકીટ ચોરાઈ જાય છે, કોઈના મોબાઈલ ચોરાઈ જાય છે, કોઈના ઠેલા, અમારા કંડક્ટરના બે જણના ઠેલા કોઈ અહીંથી ઉઠાઈ ગયેલું બસમાંથી. મારું નામ બળવંતસિંહ ડોડિયા.
તરીકે ડેપોમાં ફરજ બજાવું છું, ડેપો મેનેજર તરીકે. આજ રોજ મારા ડેપો ખાતે એક ચોરીનો બનાવ બન્યો. મારા સ્ટાફે જાણ કરતા હું તાત્કાલિક આવ્યો, જોયું એક ભાઈએ પૈસા કાઢી લીધા હતા. આ પોલીસ સંરક્ષણ માટે અમે લેખિતમાં આપેલું છે કે ડેપો ખાતે એક કે બે પોલીસવાળા હોવા જોઈએ કે વારંવાર આ બનાવ ના બને અને કોઈ ગરીબ પ્રજાના પૈસા ખોટી રીતે કોઈ બીજો ના લઈ જાય.
શું શું નીકળે એના પાસે પાસે?
એમ એની પાસે રોકડી રકમ મળી ને બે મોબાઈલ નીકળ્યા છે અને પોલીસને અમે જાણ કરી, પોલીસ બોલાઈ એને સપૃત કરી દીધેલું તાત્કાલિક.
આપણે ડેપોના જે સીસીટીવી કેમેરા ચાલે છે
નહીં સર, બંધ છે.
તે એના માટે આપણે જાણ કરીએ આપણે
અમે કરીએ છીએ ઉપરોક્ત અને હું અમને હાલ નવો ડેપો મેનેજર તરીકે આવ્યો છું અને ઉપરોક્ત બધી જાણ કરીએ છીએ અમે.
આપણે ડેપોના જે કેમેરા ચાલુ હોય તો કેટલો ફાયદો થાય?
ઘણો ફાયદો થાય, મેં ઉપર બી જાણ કરી દીધી સાહેબ.
એની કોની ડિસ્કાર્ડ થઈ છે ડેપોના?
હવે આગળ મને તો અમને હાલ જ આગળ થયું હતું એટલે બધું નવેસરથી બધું ચાલુ. બે તો મેં તાલુકા પંચાયતની મિટિંગ કરી, આજે બી તમે બધા હતા મોકડ્રીલ માટે, એટલે હું બી જાતે આવ્યો હતો. વિજય સી એલ ઠાકોર.